જય જવાન, જય કિસાન. મિત્રો, વાત કરવી છે અત્યારે ખેડૂતોની. ખેડૂતોની વાત શું કામ કરવી છે? તો કે ગુજરાતની અંદર ભૂલ ભરેલી જમીન માપણીને લઈને અત્યારે ખેડૂતો અત્યંત દુઃખી છે. ખેડૂતોની પરિસ્થિતિ દિવસે ને દિવસે વિકટ બનતી જાય છે. ખેડૂત આત્મહત્યા કરે છે, ખેડૂત ઉપર દેવું વધી ગયું છે, ખેડૂત સારું જીવન નથી જીવી શકતો, મોંઘવારીની સામે ખેડૂત ઝઝૂમી રહ્યો છે. આ બધી પરિસ્થિતિને લઈને આપણે ચર્ચા કરવી છે. અત્યારની પરિસ્થિતિને લઈને આપણે જે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ સાચું વર્ણન અને ખેડૂતોની આવી દશાને લઈ અને સરકાર શું કામ ખેડૂતો વિશે નથી વિચારતી અને મક્કમ અને બુદ્ધ આપણા મુખ્યમંત્રીને લઈ અને હંમેશા ચર્ચા થતી હોય છે, આપણા ગૃહમંત્રીને લઈને ચર્ચા થતી હોય છે, આપણા કૃષિમંત્રીને લઈને ચર્ચા થતી હોય છે, મીડિયાની સામે આવે અને ઘણી બધી ખેડૂતો વિશે ચર્ચા થતી હોય છે, એને લઈને આપણે ચર્ચા અત્યારે કરવી છે. તો કે જૂની જમીન માપણી હતી અને ખેતરના શેઢે ખૂંટ જે નાખવામાં આવ્યા હતા, જે કે પથ્થર કહીએ એને, તો આ ડિજિટલ જમીન માપણી કરવાની હતી. બદલતા યુગને લઈ અને આ જમીન માપણી કરવાની હતી, ડિજિટલાઇઝ કરવાનું હતું જેને એ જમીન માપણી એવી રીતે કરવાની હતી કે જે જૂની જમીન માપણી થઈ હતી એ જમીન માપણીનો પોઈન્ટ ગોતી એ પથ્થરને કરી અને અહીંયા ટર્સરી પોઈન્ટ આપવાનો હતો અને ઉપગ્રહ દ્વારા એને અહીંયા પોઈન્ટ આપવાનો હતો અને એવી રીતે જમીન માપણી ક્લિયરિટી ડિજિટલાઇઝ કરવાની હતી. કર્યું શું? તો કે આ લોકો આવીને ઓફિસની અંદર બેસી ગયા, પ્રાઇવેટ કંપનીઓને આ જમીન માપણીનું કામ એમને ટેન્ડર ભરી અને આપી દીધું. કોન્ટ્રાક્ટર બનીને આવેલા જે લોકો હતા એમને જરૂર શું હતી? તો કે એમને જરૂર હતી રૂપિયાઓની. એમણે ટેન્ડર શેના માટે ભર્યું હતું? તો કે કમાણી કરવા માટે. એમને કોઈ ગુજરાતના ખેડૂતોની જરૂર નથી, ખેડૂતોનું ભલું થાય એમાં એમની કોઈ ભલાઈ કે જરૂર એમની નથી. માત્ર ને માત્ર આ લોકો રૂપિયા ખંખેરવા માટે આવ્યા હતા. ગુજરાતની અંદર ભૂલ ભરેલી જમીન માપણીના કારણે ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તો કે કેવી રીતે આવ્યો? તો કે જેટલી જમીન માપણી થઈ અને એની અંદર બનાસકાંઠાનું મોટું ઉદાહરણ છે કે બનાસકાંઠા અને હું ન ભૂલતો હું તો કદાચ દ્વારકા જિલ્લો હોય, આ પાયલોટ પ્રોજેક્ટની અંદર અખતરા રૂપે લેવામાં આવ્યો. બનાસકાંઠાના ખેડૂતોના ખેતરોને અખતરામાં લેવામાં આવ્યો અને એનો અખતરો કર્યો અને પાયલોટ પ્રોજેક્ટની અંદર જે જમીન માપણી થઈ એ જમીન માપણીમાં કોઈનું ખેતર રસ્તામાં આવ્યું, કોઈના ખેતરમાં રસ્તો આવ્યો, કોઈના ખેતરમાં બીજાનો તબેલો આવ્યો, બીજાના તબેલામાં તમારું ખેતર, તમારું ખેતર ગૌચરમાં જતું રહ્યું. આવા ઘણા બધા અનેક પ્રશ્નો થયા અને લગભગ મોસ્ટ ઓફલી તમામે તમામ બધી જમીન માપણી છે એ ખોટી સાબિત થઈ અને ક્યાંય એક પણ ખેતર સુધરે નહીં. ત્યારે ખેડૂત આગેવાન તરીકે જેમનું જાણીતું નામ છે અને ગુજરાતની અંદર નામાંકિત ખેડૂત આગેવાન અને આંકડાકીય માહિતી એમની પાસે હોય અને એટલા બધા હોશિયાર કે ના પૂછો વાત, એવા પાલભાઈ આંબલિયાની સાથે ઘણી વખત ચર્ચાથી એમની સાથે મળવાનું થાય. ત્યારે પાલભાઈ બનાસકાંઠા જિલ્લાના રા થરાદ તાલુકાનું રા ગામ છે, રા ગામે આવી અને એક નાનકડો કાર્યક્રમ રાખ્યો અને કાર્યક્રમની અંદર જે સર્વે નંબરો અને બતાવવામાં આવ્યા અને જોયું ત્યારે ખબર પડી કે એકના ખેતરની અંદર બીજાનું તબેલું, બીજાના ખેતરની અંદર રસ્તો, રસ્તામાં ખેતર, આવી બધી પોઝિશન ઊભી થઈ અને કોઈ પણ એક પણ સાચો નંબર નહીં. ત્યારે પાલભાઈ એવું ઉદાહરણ આપ્યું કે આપ તમારું શર્ટ છે એનું એક બટન અવળું ફિટ થઈ ગયું છે કે ભાઈ આ જે બીડવાનું હતું એની જગ્યાએ આ બીડી દીધું તો આખે આખા બટન ખોલી અને ફરી ફિટ કરીએ ત્યારે તમારું શર્ટ વ્યવસ્થિત થાય અને બટન સરખા બેસે. કે તમારા ઘરની જે ટાઈસો ફિટ કરેલી છે ને એની અંદર કંઈક કવામાં થયું તો ટાઈસ તમારે વચ્ચે બેહારવી છે તો એ સેટ નહીં થાય, એના ખૂણા બદલવા જશો એટલે બધે બધું આખે આખું ખરાબ થઈ જશે. આવી પોઝિશન ઊભી થઈ. ગુજરાત સરકારને વારંવાર રજૂઆતો કરી, વારંવાર અરજીઓ કરી અને હું ખુદ ત્રણ વખત અરજી કરી રહ્યો છું. આજ દિવસ સુધી આ ખેતરોના કોઈ પણ સુધારા થયા નથી, ગામ નકશા પણ હજી મળ્યા નથી, નકશામાં સુધારણા ક્યાંય આવી નથી. આવી પોઝિશન ઊભી થઈ છે ત્યારે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ આ અરજી કરવાની છેલ્લી તારીખ આ ગુજરાત સરકારે આપી છે. એના સામે અહીંયાના ખેડૂતો વતી એ ખેડૂત આગેવાન તરીકે, જાગૃત નાગરિક તરીકે સરકારને વિનંતી સાથે સાથે ભલામણ કે ભાઈ ભૂલ ભરેલી જમીન માપણી તમારે રદ કરવી પડશે. આ જમીન માપણીની અંદર ખેડૂતોનું મોત છે. તો કે મોત કેવી રીતે છે કે હવે દાખલા તરીકે મારું ખેતર છે એ બીજા ભાઈનામાં જતું રહ્યું છે, એ મને ક્યારે પાછું આપવાનો છે? એ લેવા જશું તો ઝઘડા થવાના છે. હવે બંધપાળો ટપીને જે મારો શેઠો છે એના ટપીને તો મારું ખેતર બીજાની અંદર છે. હવે કોઈ દાખલા તરીકે મકાન બનાવવું છે કે ત્યાં બોર બનાવવો છે, તાર ફેન્સિંગ કરવું છે, ઉતારાની જરૂર પડશે, સર્વે કરાવવા જશો ત્યારે આ લોકો માન્ય કોઈ વસ્તુ રાખતા નથી. આવી પોઝિશન ઊભી થઈ છે ત્યારે આ જમીન માપણી આખે આખી રદ થાય અને ફરી વખત ડિજિટલાઇઝથી વ્યવસ્થિત રીતે જમીન માપણી થાય એમાં અમને વાંધો નથી અને થવું જોઈએ. ડિજિટલાઇઝ થતું હોય એમાં ખેડૂતોને ક્યારેય નુકસાન ના હોય, પરંતુ ડિજિટલાઇઝની સાથે સાથે આ લોકોએ જમીનનું રિસર્વે કરવા આવ્યા ત્યારે ક્યાં બેસીને કર્યું, કોણે કર્યું, કોઈને ખબર નથી. ખેડૂતને ખબર જ નથી એનું ખેતર રિસર્વે થયું ત્યારે. કમસે કમ ખેડૂતને બોલાવવામાં આવે એના ખેતરની અંદર. અને જે મને માર્ગદર્શન મળ્યું અને આ આખી આખી માહિતી પાલભાઈ પાસે હતી, ત્યારે પાલભાઈ એવું કીધું કે રામસિંહભાઈ, આ જમીન માપણી કરવા આવે ત્યારે ગામની અંદર એક મિટિંગનું આયોજન થાય, એમની સહમતિ લેવામાં આવે, જમીન માપણી કરવામાં આવે, જમીન માપણી કર્યા પછી એમને એક નકશો આપવામાં આવે છે, એમનું ખેતર કમ્પ્લીટ છે, માપણી કમ્પ્લીટ થઈ છે, એની સીટ કમ્પ્લીટ છે, અને એમના પછી એમની સહમતિ આવે, એની ફરી વખતની મિટિંગ આવે. અને આ બધું આવી રીતે એની પ્રોસેસ હતી. એના પછી એના પછી તલાટીની જવાબદારી આવે કે ભાઈ આ પ્રોસેસ સાચી થઈ છે અને કમ્પ્લીટ થઈ છે. એના પછી મામલતદાર સાહેબની આવે કે ભાઈ આ પ્રોસેસ કમ્પ્લીટ અને સાચી થઈ છે. મામલતદાર પછી પ્રાંત અધિકારીની આ આ બધી પ્રોસેસ આવે કે ભાઈ એના ડેટા ચેક કરવાના આવે, ખેડૂતોની પાસે જાણવાનું આવે, એનું રેકોર્ડ તપાસવામાં આવે કે ભાઈ આ જમીન માપણી થઈ અને આ જમીન માપણી સાચી છે, આ જમીન માપણીમાં કોઈ ભૂલ નથી, ખેડૂતોને કોઈ તકલીફ નથી. એના પછી આ બધું ક્લિયર થતું હતું. તો આ લોકોએ આવું કોઈ કર્યું જ નથી. નથી તો ગામડામાં કોઈ ગ્રામ સભા કે મિટિંગ કે કોઈ બોલાવી નથી. જમીન માપણી કર્યા પછી કોઈને ખબર પડે નથી. ખેતરોમાં ખેડૂતને ખબર પડે કે જમીન માપણી થઈ કે શું થયું કાંક નથી. નથી મામલતદાર સાહેબે આ આવી કોઈ માહિતી આપી નથી, પ્રાંત અધિકારી આપી નથી, તલાટી આપી, તો કેવી રીતે થયું? અને છતાં આ સરકારની અવળચંડાઈ કેટલી છે કે આ ભૂલ ભરેલી જમીન માપણીને રદ કરવાનું નામ નથી લેતા. જો આ ભૂલ ભરેલી જમીન માપણી રદ નહીં થાય તો ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવવાનો છે, અંદરો અંદર ડખા થવાના છે, ભાઈએ ભાઈઓની અંદર કજિયા થવાના છે, ના છૂટકે ખેડૂતોને મોટું નુકસાન પડશે અને મૂળ આ મેટર કોર્ટની અંદર જશે અને છેલ્લે આ કોર્ટ કચેરીની અંદર ખેડૂતોને લડતા આખી આખી જમીન માપણી રદ થશે. તો ગુજરાત સરકાર આટલી બધી શું કામ કરડગતાઈ કરે કે ભાઈ સીધે સીધી આ જમીન માપણી છે રદ કરી નાખે અને જે લોકોએ ભૂલ કરી છે, જે લોકોએ એના રૂપિયા લીધા છે એમના ઉપર એક્શન લેવામાં આવે. જે તે કંપની હોય અને જે કોન્ટ્રાક્ટરે આ કામ કર્યું હોય એમના ઉપર ભાર ભરવામાં આવે, એમના ઉપર કેસ કરવામાં આવે, આટલા રૂપિયા ગેરમાર્ગે જ્યાં છે એ રૂપિયા વાપસ લેવામાં આવે, ખેડૂતોને તકલીફ પડી એનું વળતર આપવામાં આવે.
આ બધું થશે તો ખેડૂતો સુખી થશે. ખેડૂતો અત્યારે દુઃખી છે. જમીન માપણીને લઈને જે પ્રશ્ન છે એની અંદર આખી આખી જમીન માપણી રદ થાય એવી વાવ તાલુકાથી રામસિંહભાઈ રાજપૂતની ખેડૂતો વતી માગણી છે. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.